Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં અને એકદમ જોરદાર ડિઝાઇન લઈને આવે છે. ડિઝાઇન સાથે એકદમ મસ્ત ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે, સાથે સાથે એકદમ મસ્ત એની બોર્ડર રહેવાની છે. તો ચાલો આજનો એક પીસ ઓપન કરવી. મસ્ત એવો આપણે પિંક કલરની સાથે એકદમ મસ્ત સ્કાય કલરનો પીસ ઓપન કરવાનો છે. મસ્ત કલર કોમ્બિનેશન છે, એકદમ યુનિક અને ડિફરન્ટ ડિઝાઇન છે. તમને હું એક પીસ ઓપન કરી બતાવું છું, તમે જોઈ શકો છો પિંકની સાથે સ્કાય કલર કેટલો જોરદાર લાગે છે અને સાથે આખો ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે અને પટોળાની ડિઝાઇનનો કોન્સેપ્ટ રહેવાનો છે બહેનો. તો ચાલો આજનો પીસ બહુ જોરદાર રહેવાનો છે. જે બહેનો ગમે ને સ્ક્રીનશોટ પાડતા જજો. ખૂબ સરસ એવા લૂઝ ફેબ્રિકમાં સાથે મસ્ત એવી વણાકવાળી બોર્ડર અને એકદમ મસ્ત પટોળા કોન્સેપ્ટનો પલ્લુ સાથે આખો જોરદાર એકદમ સાડી આવી ગઈ. જો એકદમ ડિફરન્ટ અને એકદમ યુનિક સાડીનો લુક રહેવાનો છે. એકદમ મસ્ત હેવી આપણે પલ્લુ રહેવાનો છે, જે હાથીની પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે અને પટોળાની ડિઝાઇનનો એક નાનો એવો પટ્ટો રહેવાનો છે. ખૂબ સરસ આખી પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે અને એકદમ યુનિક આખો આપણે પલ્લુમાં જોરદાર એકદમ લાઇનિંગનું કામ એ જોરદાર આપેલું છે. છે ને એકદમ ડિફરન્ટ પીસ, કારણ કે આ છે ને એકદમ કેટલોગ પીસની સાડી હોય, યુનિક લાગે, પહેરી હોય તો બાટિક પેટર્નની આખી સાડીનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો એમાં આવી રીતના પલ્લુ આવે, આગળની સાઈડમાં આપણે લાઇનિંગ વાળું શેડિંગ કલર નાખેલા છે, એટલે જોરદાર કલર કોમ્બિનેશન સાથે એકદમ ડિફરન્ટ પીસ રહેવાનો છે. અને ફેબ્રિકની વાત કરીએ તો એકદમ મસ્ત કૂણું ફેબ્રિક રહેવાનું છે અને એકદમ યુનિક ડિઝાઇન રહેવાની છે. ડિઝાઇન આપણે પટોળાની છે પણ એકદમ ડિફરન્ટ છે, તમે જોઈ શકો છો. આ ટાઈપની આપણે છે ને કોટન બેઝમાં હેવી પટોળાની ડિઝાઇન હોય એ ટાઈપનો આખો પલ્લુ આપેલો છે. પલ્લુ તો જોરદાર છે પણ આખી સાડીનો લુક મસ્ત યુનિક અને સરસ મજાનો રહેવાનો છે. તમે જોઈ શકો છો આખી લાઇટ પિંક કલરની સાડી રહેવાની છે, આખી ગાળા બોર્ડર કોન્સેપ્ટ રહેવાનો છે અને આપણે પટોળાની આપણે બોર્ડર રહેવાની છે નીચેની સાઈડ અને ઉપરની સાઈડ સિમિલર રહેવાનું છે. એની નીચે આપણે વણાકવાળી બોર્ડરનું કામ એ સુપર રહેવાનું છે. તમે જોઈ શકો છો મસ્ત એવી વણાકવાળી બોર્ડર રહેવાની છે, સાથે શાઇનિંગ વાળા દોરાનું કામ એ જોરદાર રહેવાનું છે. તમે સ્ક્રીન પર દેખાતું જ હશે, એકદમ મસ્ત વણાકવાળી બોર્ડરની સાથે એકદમ મસ્ત કપડું પણ એકદમ કૂણું માખણ જેવું છે. અને ડિઝાઇનની વાત કરીએ તો મસ્ત એવો પટોળા ઓરિજિનલ પટોળાની પેટર્ન હોય ને એ ટાઈપનો આખો લુક લઈને આવ્યા છે. બહુ જોરદાર કોમ્બિનેશન સાથે સાડીનો લુક એકદમ યુનિક છે. સાથે આખી સાડી આપણે પ્લેન ગાળા બોર્ડરની કહીએ છીએ પણ સાથે સાથે એમાં લાઇટ લાઇટ પ્રિન્ટેડ કેરીની ડિઝાઇન એ સુપર રહેવાની છે. એટલે જોરદાર કોમ્બિનેશન સાથે એકદમ યુનિક લુક સાથે આખી સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે અને ડિઝાઇન એકદમ ડિફરન્ટ રહેવાની જો બેનું. તો જે બેનુંને સાડીનો લુક અને એકદમ મસ્ત ડિફરન્ટ ડિઝાઇન ગમી હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરેલો. સાથે એનું બ્લાઉઝનું મેચિંગ તો સુપર હિટ આપી દીધું છે, તમે જોઈ શકો છો. બોર્ડર જેવું આપણે બ્લાઉઝ રહેવાનું છે, આખી આપણે છૂટી છૂટી કેરી આવે છે ને સાડીમાં એવું આપણે કેરી વાળું બ્લાઉઝ રહેવાનું છે. સાથે આપણે વણાકવાળી બોર્ડરનું કામ એ સુપર રહેવાનું છે. તમે જોઈ શકો છો ઉપરની સાઈડ અને નીચેની સાઈડ અને સુપર એવો મસ્ત મજાનો એનો છે ને કલર શેડ બહુ જોરદાર આપી દીધું બ્લાઉઝ. એટલે બ્લાઉઝ બન્યા પછી કેટલું સુપર પીસ લાગવાનો છે. અને આ સાડી તમે ઓપન પલ્લુની અને અવળીને સવળી પહેરી હોય ને એટલે કાંઈ ઘટે નહીં એવો પીસ લાગવાનો છે. તો જે બેનોના લુક વાઇઝ અને એટલી મસ્ત ડિફરન્ટ સાડી ગમી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરેલો. કેટલી મસ્ત એવી પટોળાની ડિઝાઇન, બાટિક પેટર્ન ટાઈપની લુક આખો રહેવાનો છે. તો સ્ક્રીનશોટ પાડીને નંબર આપેલો છે તો બુક કરાવી લો. ચાલો, હવે એના કલર મેચિંગ જોશું. ચાર કલર મેચિંગ રહેવાના છે અને એકદમ મસ્ત આવા ડિફરન્ટ રહેવાના છે બેનો. તો સ્ક્રીનશોટ પાડતા જાજો, ચારે ચાર કલર સુપર રહેવાના છે. એક આપણે ખોલો એ સુપર કલર છે, એની સાથે આપણે એકદમ મસ્ત યુનિક ગ્રીનની સાથે મેથી કોમ્બિનેશન એ સુપર રહેવાનું છે, જે પહેરાતા એકદમ યુનિક અને સરસ મજાના લાગે. એટલે આપણે મેથી કલરનો બ્લાઉઝ આવશે એટલે કેટલું મસ્ત મજાનો પીસ લાગે ને. સાથે એમાં આપણે મેથીની સાથે મહેંદીનું કોમ્બિનેશન એ મસ્ત મજાનું આપી દીધું છે. જો લાગે છે ને સુપર હિટ કલર, કારણ કે આ ટાઈપના કલર કોમ્બિનેશન એની ટાઈમ તમે પહેરો કોઈ દી જૂના ન થાય, એકદમ પહેરી હોય તો એકદમ મજા આવે. અને કપડાની તો શું વાત કરું, એકદમ મસ્ત કૂણું કપડું રહેવાનું છે. અને બોર્ડરની વાત કરીએ તો બોર્ડર છે ને એકદમ મસ્ત કૂણી આવે, એટલે તમારે આરામથી પાટલી પડી જાય અને તમે પહેરી હોય તો ફૂલ કમ્ફર્ટેબલ, કારણ કે સમરની સિઝનમાં આવી સાડીઓ પહેરી મેરેજમાં, સાઈડના ફંક્શનમાં, નાના મોટા પ્રસંગમાં ગયા હોય ને એટલે મસ્ત હેવી લુક આપે સાડીનો. તો જોયો ને તમને સ્ક્રીન ઉપર ત્રણ કલર બતાવ્યા ને એક કલર મેં ઓપન કર્યો તો કેટલા મસ્ત કલર શેડ છે. સાથે આખું સાડીની ડિઝાઇન સુપર રહેવાની છે. પટોળાની ડિઝાઇન તો છે જ તે, પણ એકદમ ડિફરન્ટ ડિઝાઇન લઈને આવ્યા છે, એકદમ યુનિક ડિઝાઇન સાથે એકદમ કલર છે સુપર રહેવાના છે. સાથે સાથે એનું બોર્ડરનું કામ અને વિવિંગ વાળી વણાકનું વાળી બોર્ડરનું કામ એ સુપર રહેવાનું છે. તો સાડીનો કોન્સેપ્ટ અને સાડીના કલર શેડ ગમ્યા હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમારી માટે આવા લૂઝ ફેબ્રિકમાં એકદમ યુનિક યુનિક ડિઝાઇનો લાવતા રહેશો. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.